મહેસાણા જિલ્લામાં પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર વિજ્ઞાન કોલેજ કમ્પાઉન્ડમાં પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો જિલ્લા મહોત્સવ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા દ્વારા કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ પોલીસ જવાનો દ્વારા પણ ડોગના કરતબ, ઘોડેસવારી જેવા દિલધડક કરતબો પણ બતાવવામાં આવ્યા હતા. સાથે સાથે જિલ્લાના બાળકો, રમતવીરો, ડોક્ટરો, શિક્ષકો, પોલીસ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેસાણાના પોલીસ જવાનોને ઉત્કૃષ્ટ કામગીરી માટે સન્માનવામાં આવ્યા હતા, જેમાં police inspector S S Ninama, police sub inspector S F Chaudhary, A S I Rajendrasinh, A S I Narendrasinh, police constable Sanjay Kumar, police constable Jaydevsinh, police constable Akashkumar, police constable Bhadreshkumar સહિત વુમન પોલીસ કોન્સ્ટેબલ કોમલબેનને સન્માનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર એમ નાગરાજન સહિત એસપી ઉપાધ્યાય, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર S M Singhav, chief officer, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, પ્રમુખ રાજુભાઈ મોદી, કાનાજી ઠાકોર, જસવંતજી રાઠોડ, તાલુકા પ્રમુખ ભારતીબેન, ભીખાભાઈ ચાચરિયા, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો સહિત આમંત્રિત મહેમાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જિલ્લા વહીવટી તંત્રની મહેનતથી ખૂબ જ સફળ રહ્યો હતો. તેમજ વિદ્યાર્થી અને બાળકો પણ આ કાર્યક્રમ નિહાળી ખૂબ જ ખુશ દેખાતા હતા.
શું કહેશો, આજે વડનગર ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં?
આજે આજે જિલ્લા કક્ષાનો પંચોતેર પંચોતેરમો સ્વાતંત્ર્ય દિન મહેસાણા જિલ્લા કક્ષાનો વડનગરમાં યોજાઈ રહ્યો, તે નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો તથા અલગ અલગ પ્રકારના લોકોએ જે કામગીરી કરી તે બદલ એવોર્ડો અહીંયા આગળ વડનગરને કલેક્ટર સાહેબ હસ્તક, માનનીય ધારાસભ્યના હસ્તક એવોર્ડો આપવામાં આવ્યા. અલગ અલગ પરેડ કરવામાં આવી, ઘોડે સવાર, ડોગ સવાર, આ તેવા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થયા.
એટલે આજે વડનગર મુકામે પંચોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લાના આ ઉજવણી હતી અને ઉજવણી પ્રસંગે જિલ્લાની પોલીસ ડિપાર્ટમેન્ટના વિવિધ વિભાગો દ્વારા અને જુદા જુદા વિદ્યાર્થીઓ, જુદી જુદી શાળાઓની વિદ્યાર્થીઓ દ્વારા પણ સુંદર પ્રસ્તુતિ થઈ. અહીંયા ઘોડેસવારીના જવાનો દ્વારા પણ સુંદર કરતબો રજૂ કરવામાં આવી અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસભેર આ પંચોતેરમાં આઝાદી દિનની જિલ્લાના અહીંયા વડનગર મુકામે ઉજવણી કરવામાં આવી. સૌ ખુશાલીના વાતાવરણમાં આ કાર્યક્રમ સંપન્ન થયો.